આ દીકરી ખૂબ જ ભાગ્યશાળી છે. આ દીકરી માટે એક દુર્ગમ નામના રાજા આવશે અને દુર્ગમ નામના રાજા સાથે તેમના વિવાહ કરાવજો. એમના માધ્યમથી એક શ્રેષ્ઠ સંતાનની પ્રાપ્તિ થશે. એનું નામ રેવતક રાખજો. એ સંતાન એક આખો મનુ ચલાવશે અને મન્વંતરનો સ્વામી બનશે. અગ્નિનારાયણના મુખમાંથી આવા શબ્દો સાંભળે છે ત્યારે પ્રમોદ ઋષિ ખૂબ જ પ્રસન્નતા અનુભવે છે અને માતાજીની આરાધના કરવા માટે ફરીથી પોતાની કુટીરની અંદર વયા જાય છે. અહીં દેવી ભાગવતની અંદર એવું લખેલું છે કે સમય એક સમયનું કામ કરે છે. ત્યારે આ જ સમયને વિશે આ કુટીરની અંદર એક રાજા સૈન્ય સાથે આવી ચડે છે. ત્યારે આ રેવતીનું જોબાન ખૂબ જ સુંદર હોય છે. અતિ સુશીલ દેખાતી, રમણીય દેખાતી, આંખને આંજી દેતી એવી કુમારિકા ઉપર દુર્ગમ ઋષિની દ્રષ્ટિ પડે છે અને દુર્ગમ ઋષિ તરત જ, દુર્ગમ રાજા તરત જ, ઓલા લોકોને શાંત કરો પ્લીઝ. આજે ખૂબ વિક્ષેપ કર્યો છે આજે તમે લોકોએ, ખૂબ બહુ અઘરું છે આજે. એટલે દુર્ગમ રાજાની દ્રષ્ટિ તેની ઉપર પડે છે. આમાં મહારાજ છે, કેવા કોને જવું? આ પાછું આજ કપાય એમાંથી.
હાલો હાલો આપી દો. હાલો હાલો હાલો.
હાલો હસોમાં હાલો, ખાલી બે પાંચ મિનિટની જ આપણે કથા.
આજે વેલા વેલા આવો મારા વાલમાં, આજે વેલા વેલા આવો મારા વાલમાં, જમવાને પધારો મારા નાથ જો. એ જમવાને પધારો મારા નાથ જો, વેલા વેલા આવો મારા વાલમાં, વેલા વેલા આવો મારા વાલમાં.
આપણે એક આખો દિવસ લેટ છીએ આપણે, યાદ રાખો, આપણે આખો એક દિવસ લેટ છીએ, પાછળ છીએ એક દિવસ લેટ એટલે સમજો છો ને, આખો એક દિવસ પાછળ છે. આજે જે પૂરું થવાનું હોય કાલે પૂરે થવાની.
મારે વિચારવા એમ છે કે કાલે પૂરું થાય તો સારું. આજે આજે આ રેવતક પર્વત એટલે શું? દુર્ગમ રાજા સાથે મારે રેવતીના લગ્ન કરી દેવાના હતા. રેવતીના લગ્ન કાલે થઈ ગયા પછી એને ત્યાં રેવતક નામનો જો બાબા દીકરાનો જન્મ થાય ને મનુ કઈ રીતે ચલાવે એ વાત કરવાની હતી. આપણે આખો એક દિવસ પાછળ છે, બરાબર છે? કાલે એક કલાક આપણે હામિયામાં મોડા થઈ ગયા, ઓકે. પરંતુ આજે આપણે પૂજા કરવા માટે જે લોકોને આવવાનું હતું એ શા માટે મોડા? તમે બહેનો શા માટે મોડા? આ કોઈ છે નમરે શા માટે નહીં? અને એક કોરથી આપણે માઇક, બરાબર ને? એક કોરથી આ બાળકો. અને ખૂબ જ અઘરી વાત છે, તમને ભલે જે લાગતું હોય, બરાબર? મેં કીધું એમ કે વાંચે વાંચતો નથી હું આ બધું, ખાલી એક મુદ્દો કદાચ જોતો હોય, બરાબર? બાકી આ કાંઈ આમ વંચાતું નથી કે આમાં આમ છે. દુર્ગમ નામના રાજા છે. આ દુર્જમ ને દુર્ગમમાં કેટલો ફરક પડે? કથા આખી બદલી જાય. તમને એમ કહે કે આ હું કથા આખી ભૂલી થઈ જાય. એટલે અહીંયા દુર્ગમ નામના રાજા ત્યાં પહોંચી જાય છે અને એ જે કુમારિકાને જુએ છે, કુમારિકા ને જોઈને કહે છે કે હે પ્રિય, ઋષિવર ક્યાં છે? હે પ્રિય, ઋષિવર ક્યાં છે? આ શબ્દ સાંભળી અને કુમારિકા પાછવાળે જુએ છે તો દુર્ગમ નામના રાજા હોય છે, તેને જોઈને કહે છે કે ઋષિવર તો કુટીર તરફ હોય છે. પ્રિય શબ્દ સાંભળતાની સાથે જ પ્રમોદ નામના ઋષિને વિચાર આવી જાય છે કે ઓહો હો હો, આ તો અગ્નિદેવે આગળ કીધું ને અત્યારે ને અત્યારે સત્ય. અગ્નિદેવે કીધું તું કે તમને તમારી દીકરીને પામવા માટે દુર્ગમ નામના રાજા આવશે ને જે તમારી દીકરીને પ્રિય તરીકે સંબોધશે અને એની એ પત્ની બનશે, તો આ પૃથ્વી ઉપર સંસ્કૃતની અંદર પ્રિય પ્રિય માત્ર ને માત્ર પોતાની પત્નીને કહી શકો, બીજો કોઈ પુરુષ કોઈ સ્ત્રી માટે પ્રિય શબ્દ ન વાપરી શકે. અહીં પ્રિય બોલે છે, આથી કરી મારી દીકરી જેની પત્ની બનવાની છે એ જ આવ્યા છે, દુર્ગમ રાજા જ આવ્યા છે. આવો વિચારીને તરત જ ઋષિ એની પાસે જાય છે અને પોતાના સેવકોને કહે છે કે આ રાજા આવ્યા છે, તેના પાદ્ય પક્ષાંત કરો, તેને અક્ષરથી સ્વાગત કરો, તેનો પુષ્પથી સ્વાગત કરો, તેને એક સિંહાસન ઉપર બિરાજમાન કરો, આપણો રાજા આવ્યો છે. તેના પર સર્વત્ર પ્રકારના સ્વાગત થાય છે, ફૂલથી સ્વાગત થાય છે, તેનો હાર પહેરાવી સ્વાગત કરવામાં આવે છે, તેની આરતી પણ ઉતારવામાં આવે છે. પરંતુ જ્યારે ઋષિવર એનો અંગૂઠો ધોવામાં જાય છે, પ્રાત્ય પક્ષાણામ કરવા જાય છે, પગ ધોવા માટે જાય છે, ત્યારે રાજા કહે છે, ઓહો ઋષિવર, મને એટલો પાપી ના બનાવો. કેમ?
આવા શબ્દ કેમ રાજવીર બોલ્યા? હે પ્રભુ, ઇતિહાસ સાક્ષી છે કે આ પૃથ્વી પર કોઈ પૂજનીય હોય તો એ છે માત્ર બ્રાહ્મણ, એ છે ઋષિવર. અને ઋષિવર તમે હોય ને મારા પગ ધો, હું એક ક્ષત્રિય દીકરો, આ પૃથ્વી ઉપર તમારું રક્ષણ કરવા માટે મને દેવીએ જન્મ આપ્યો અને હું તમારા હાથેથી પગ ધોવરાવું, હું મારા હજારો જન્મ સુધી કીડા યોનીને પ્રાપ્ત કરું. હે પ્રભુ, તમે મારી પાસે આવો પાપ ન કરાવો, આવો દુરાચાર ન કરાવો. હે પ્રભુ, મારા પગ શા માટે ધોઈ રહ્યા છો? રાજાના મુખમાંથી આવા શબ્દો સાંભળી અને ઋષિવર બોલે છે, કેટલા માટે પગ ધોયા ધોઈ રહ્યો છું કે તમે મારા જમાઈ થાઓ. હે, હું તમારો જમાઈ કઈ રીતે? હું એક ક્ષત્રિય છું, તમે એક બ્રાહ્મણ છો, ને હું તમારો જમાઈ કઈ રીતે? આ દીકરી છે તમારા પત્ની છે એમ કહી અને રોહિણીને બતાવે છે. ના પ્રભુ, હું બ્રહ્મકન્યા સાથે ક્યારેય લગ્ન ન કરું ને ઓલરેડી મારા તો લગ્ન થઈ ચૂક્યા છે. સત્ય વાત તો એ છે કે મારે ત્યાં રાણી પણ છે અને આને તો હું જાણતો પણ નથી. ત્યારે ઋષિવર કહે છે કે હે રાજન, તમે આવ્યા ત્યારે શું બોલ્યા? શું બોલ્યો પ્રભુ? તમે મારી પુત્રીને પ્રિય નામથી સંબોધન કર્યું અને દેવ ભાષા અનુસાર પ્રિય શબ્દ તમે એના માટે જ ઉપયોગ કરી શકો કે જે તમારા પત્ની હોય. આથી કરી આ તમારા પત્ની છે. ત્યારે રાજા કહે છે કે પ્રભુ, એ તો અજાણતામાંથી મુખમાંથી કોઈ શબ્દ નીકળી ગયો હશે, મારો આવો કોઈ વિચાર નહોતો, આવો કોઈ ઈરાદો નહોતો. હે બ્રહ્મદેવ, મને ક્ષમા કરો. જો તમારી દીકરીને કોઈ ખોટું લાગ્યું હોય તો પણ ક્ષમા કરો. હે પ્રભુ, તમારા અંતરાત્માની અંદર કોઈ ખોટું લાગ્યું હોય તો તેને પણ ક્ષમા કરો. ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે જ્યારે પણ બ્રાહ્મણનો શ્રાપ લાગ્યો છે ત્યારે આ પૃથ્વીનો વિનાશ થઈ ગયો છે અને માત્ર મારા એક શબ્દને હિસાબે જો તમને ક્રોધ આવી જાય, ક્રોધ આવેશ આવી જાય અને આ પૃથ્વીનો વિનાશ થઈ જાય તો મહારાજ એવું કોઈ મહાપાપી નથી. એમ કહી દંડવત પ્રણામ કરતા પ્રમોદ ઋષિના પગમાં પડી જાય છે. ત્યારે દુર્ગમ ઋષિ દુર્ગમ રાજાને ઊભા કરી અને ઋષિવર હસતે મોઢે કહે છે કે ના રાજન, તમે જે કાંઈ કલ્પના કરો છો તે સર્વત્ર ખોટી છે, આવું કશું જ નથી. પણ સ્વયં નારાયણનો આદેશ છે કે તમે મારા જમાઈ બનો. નારાયણનો આદેશ? હા, નારાયણનો આદેશ. મેં તમારી પહેલા જ અગ્નિનારાયણ સાથે પ્રાર્થના કરી અને આ દીકરી માટે એક સારા વરની શોધ કરવાનો વિચાર કર્યો અને કીધું કે હે પ્રભુ, આ દીકરીને લાયક કોઈ જમાઈ હોય તો મને બતાવો. હે પ્રભુ, આ દીકરીના હું વિવાહ કોની સાથે કરું? કોણ આવ્યો આ પૃથ્વી પર છે કે આવી કુમારિકાનું પાણી ગ્રહણ કરી શકે? ત્યારે હે રાજન, સ્વયં અગ્નિનારાયણ અગ્નિમાંથી પ્રગટ થાય અને મને કહ્યું કે હે ઋષિવાર, કોઈ પ્રકાર પ્રકારની ચિંતા ન કરો, દુર્ગમ નામના રાજા તમારે ત્યાં આવશે અને એની સાથે આ રોહિણીના લગ્ન કરજો, રાજી ખુશીથી બંનેને વિદાય આપજો અને એમને ત્યાં રેવતક નામનો એક પુત્ર થશે, એ પુત્ર આખો મન્વંતરનો રાજા બનશે, અધિપતિ બનશે. માટે હે રાજન, આ તો સ્વયં નારાયણની મરજી છે. અને બીજી વાત, તમે એ કહો છો કે આ બ્રાહ્મણ કન્યા છે, આ ઋષિ કન્યા છે, તો હે રાજન, અમારી કોઈ દીકરી નથી. અહીં એક દિવસ ગિરનાર ઉપર આવો એક પર્વતનો કટકો પડ્યો અને કટકો પડવાની સાથે એક અવાજ આવ્યો, ત્યાં કોઈ બાળક રડતું હોય એવો અવાજ આવ્યો અને અવાજને જોવા ગયો ત્યારે આ કન્યા મને ત્યાંથી મળી છે. આ કન્યા કદાચ ક્ષત્રિયની દીકરી હશે. આ કન્યા ક્ષત્રિયની દીકરી હતી, પણ કોણ હતી, ક્યાં હતી, કઈ રીતે હતી એ પછવાડે તમને જકડી રાખવાના છે. આજે રેવતક પર્વતની ઉપર જે આ બાળકી પેઢી રોહિણી બની, પણ રોહિણીનો દીકરો રેવતક કઈ રીતે મન્વંતર ચલાવે છે. અહીં ચરિત્રો પર ચરિત્ર, એક પ્રશ્નની અંદર બીજો પ્રશ્ન, એક પ્રશ્નની અંદર બીજો પ્રશ્ન આવતો જ રહે છે. આજે સચ ઘડિયાળમાં છ વાગી ગયા છે. તમે ત્રણ વાગ્યે આવશો, સાડા ત્રણે આવશો, પોણા છ આવશો, કાંઈ વાંધો નહીં. છ વાગ્યે કથા પૂર્ણ પૂર્ણ વિરામ કરી દેવામાં આવશે. કાલથી બે ત્રણ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો.
જપયે તમારા જાપ અખંડ તારા દીવડા બળે અત પ્રગટ્યા પોયા. શરણે કરણ વંદ મુખમ મુખાર વંદે વિની માત સમરો સાક્ષાત દેવી તું વિશ્વંભરી. હને વિશ્વા અને થય સિંહણ તું સવાર આજ કરી વેલી આવજે તું તો યાદ શક્તિ માત. જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ માં. સોથે સતુરા મહાલક્ષ્મી માં સદરા સરવ્યાપ્યા. સાર ભુજા સો દિશા, સાર ભુજા સો દિશા, પ્રગટા દક્ષિણમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. હા ઉસ્તાદ. પંચમી પંચરુચિ પંચમી ગુણ પદમા, પંચતત્વ ત્યાં સોહીએ પંચ તત્વ ત્યાં સોહીએ પંચે તત્વમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. સચિત નારાયણ મહિષાસુર માયો, નર નારી ના રૂપે નર નારી ના રૂપે વ્યાપ્યા સગડે માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
યાનિ કાનિ ચ પાપાનિ ચ જન્માંતર્ગતાનિ ચ તે સર્વાણિ ચ પ્રદક્ષિણાયં ચ પદે પદે. ગંધર્વસ્ય મંત્ર પુષ્પાંજલિ અર્પિતમ યથા આરાતિકઃ કર્મ તથા ચરણમ કૃષ્ણાર્પણમસ્તુ. આત્મવંદનમ. હાલો, આ ગઈકાલે મેં તમને કીધું એમ આરતી બધાને પહોંચાડી દેવાની, પ્રસાદ બધાને પહોંચાડી દેવાનો. ત્યારબાદ છે બહેનોએ પરિક્રમા કરવી હોય માતાજીની, તે જ તે લોકોએ પ્રદક્ષિણા કરવી. પહેલાં માતાજીને વિનંતી, વિદ્યાવાસીની પ્રદક્ષિણા કરી અને અગચ્છત ગચ્છત ગચ્છાત સ્વસ્થાનકમ ગચ્છામી. હાલો ઊભા થાઓ. હાલો પ્રદક્ષિણા ફરવા આવી આવો.
હાલો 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 હાલો. જય અંબે જગદંબે જય માડી જય અંબે. તારા દર્શન આવી, તારા દર્શન આવી, સુખ સર્વે શરણે.
ઓમ જય જગદંબે મા. પ્રદક્ષિણાવાળા આવી જજો, કારણ કે અમારે પાંચ મિનિટ જ સમય હોય. જે લોકોને પ્રદક્ષિણા કરવાની હોય આવી જાય. તારા શરણે રાખજે માતો અંબે મા. દેવી દર્શન આપો, દેવી દર્શન આપો, શરણે નમવા. ઓમ જય ઓમ જય ઓમ મહાજગદંબે. તબલો આપો, તબલો. બે મિનિટ માટે પ્રદક્ષિણા કરવી હોય તો આવી જાઓ, નકર પછી અમારા સંગીત વીરોને વિરામ આપીએ. હાલો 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 હાલો. ઓમ નમો જગદંબે જગદંબા મા દેવડી. ઓમ નમો જગદંબે જગદંબા મા દેવડી. જગદંબા દેવડી મા લેજો ને અવતેળી. જગદંબા દેવડી તારા શરણે લેજો માવડી.
ઓમ નમો ભગવતે જગદંબા મા દેવડી. ઓમ નમો ભગવતે. તારા રે શરણોની મારી શરણ રજ લાભજો. એ તારા રે શરણોની મારી શરણ રજ લાભજો. ઓમ નમો ભગવતે જગદંબા મા દેવડી. ઓમ નમો ભગવતે. ઓમ નમો ભગવતે જગદંબા મા દેવડી. ઓમ નમો ભગવતે જગદંબા મા દેવડી. ઓમ નમો ભગવતે જગદંબા.
ભાઈ પુનાભાઈ કંઈક ધૂન ચાલુ કરો ને તો બાયું રમી જાય કંઈક.
રમે રમે તો રમવું એ પૂછી લો.
લાવો માઇક છે કે હવે
હા તો ખરી.
પુનાભાઈ પાસે
હે
ક્યાં માઇક કયું હાલે પુનાભાઈ? લાવો આપણે જોઈએ. પૂગી જા.
આ કીર્તન ગાવા હોય તો ભલે ને ગાય એની રીતે.
હાલો હાલો, ઓલું લાવો તો પાણી.
હાલો હાલો. આજની પ્રસાદી આપણે જે જે બહેનો દ્વારા આપવામાં આવી હતી તેમાં શોભનાબેન નાગજીભાઈ ચુડાસમા, વધુબા માનસંગભાઈ ચુડાસમા, હર્ષદબા રાજુભાઈ ચુડાસ જેઠવા, કનકબા બડોબા જેઠવા, વર્ષાબેન મહેશગીરી ગોસ્વામી, રીનાબા રઘુબા જેઠવા. અને આવતીકાલની પ્રસાદી આપણે આપવામાં આવશે એમાં ભાવનાબા દિલુભા ચુડાસમા, રેખાબા દશરથસિંહ ચુડાસમા અને કૃષ્ણાબા અજીતસિંહ ચુડાસમા. અને આપણે જોગેન્દ્રસિંહ ધીરુભા ચુડાસમા છે એને એક વિનંતી કે જો એને આવતીકાલે આપણે પ્રસાદી ન આપવી હોય તો તેને આપણે પાંચમા દિવસે રાખીએ, કારણ કે પાંચમા દિવસે હજી કોઈનું નામ નથી આવ્યું. અને જો કોઈને હજી ઈચ્છા હોય પ્રસાદીનો લાભ લેવો હોય, પ્રસાદી આપવાનો, તો તેઓ અહીંયા અત્રે નામ લખાવી દે. તો છઠ્ઠા દિવસ, સાતમા દિવસ, આઠમા દિવસ અને નવમા દિવસની પ્રસાદી જોઈને આપવાની ઈચ્છા હોય તો તેઓ આજે નામ નોંધાવી દે. અને બીજું કે જો અત્યારે બહેનોને ધૂન ઉપર રમવાની ઈચ્છા હોય તો આપણે પુનાભાઈ અને આપણે દિલીપસિંહને વિનંતી કરીએ કે થોડીક.